તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ અને જય યોગેશ્વર. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે અષાઢ સુદ સાતમને શનિવાર અને આજે છે 13 જુલાઈ. તો અત્યારે વાગ્યા છે સવારના 10. તો આપણે સૌથી પહેલાં છે ને મમ્મીનું એક પ્રભાતિયું લઈ લેવું કે છે ને ભજનનું જોવે છે કે હું કયું ભજન ગાવ એમ. જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ પપ્પા. પપ્પાના જ રજા છે, બેવડી રજા. અને વરસાદ જો આવો છે, હજી કાંઈ છે નહીં. પવન સરસ પવન છે. હા, તો કયું ભજન તમે ગાવાના છો?
પ્રભાત્યું છે, ભજન નથી આજ.
ઠીક, તો આ કાંઈ નહીં, પ્રભાતિયું ગાઈ નાખો.
મય માખણ માગે માવો, મય માખણ માગે, પ્રભાતે ઉઠીને માવો મય માખણ માગે. ઊંઘમાંથી અલબેલો ઉઠ્યા, નેણે નિંદરાળું, જમવા સારું ઝઘડે ઊભા ઉદર ભૂખાળું. ગોકુળિયાની નારી સર્વે આવી છે જોવા, કજિયાળો કાનુડો દે નહીં ગાવલડી દોવા. માતા જશોદા માઈ તમારું નાખીશ હું ઢોળી, બ્રહ્માનંદના નાથે ત્યારે હસી જાલી ગોળી. મય માખણ માગે માવો, મય માખણ માગે, પ્રભાતે ઉઠીને માવો મય માખણ માગે.
હવે સવારનું થઈ ગયું તો બપોરે હવે હું રાંધશું?
બપોરે શું કરશું? દાળ ભાત શાક. હવાનું ભગવાને દીધું ને, હજી ઉઠાડ્યા ભગવાનને. હવે જો માતા મનાવે હરીને, માતા મનાવે એ પ્રભાતે પ્રથમ પેલા દાંતણ કરીને ત્યારે પછી સ્નાન કરીએ એમ.
પણ તો એ ભગવાનનું જ થઈ ગયું, આપણે નહીં કરવું પડે બપોરે.
આપણે
ભગવાનને તમે જે દેવું એ ખાઈ લે.
આપણે હવે જે ખાવું હોય એ બનાવો.
કાંઈ નહીં, દાળ ભાત ને એવું કરી નાખવી, શાક કરી નાખ્યું છે એનું.
શાક કરી નાખો, દાળ ભાત કરી નાખો.
અને જો અહીંયા બા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો કાંઈ નહીં, ચાલો મમ્મીના થોડાક બે ત્રણ ભજન ને ગીત લઈ લેવી એટલે મમ્મીની ચેનલમાં મૂકવા થાય આપણે. અને તમે જો મમ્મીની ચેનલ, મમ્મી તમે કહી દો, તમે શેર સબસ્ક્રાઈબ વાળું.
હું મારી ચેનલનું અત્યારે બોલું?
હા. હા, ચાલુ છે.
હાલો, મારી ચેનલનું નામ છે હીરુના ભજન. તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે 10:45 થઈ ગયા છે ને આપણે દાળ અને ભાતનું કુકર મૂકી દીધું છે અને પછી આપણે છે ને સવારનો ભાખરીનો લોટ થોડોક વધારે છે તો આપણે એની ભાખરી બનાવી નાખશું અને સેવ ટમેટાનું શાક બનાવી નાખશું, એટલે બપોરનું આપણું જમવાનું ઓલમોસ્ટ રેડી થઈ જાય. તો જુઓ, 11:15 થવા આવ્યા છે ને આપણે અહીંયા છે ને જો ટમેટાનું શાક અને અહીંયા છે ને દાળ ઉકળે છે ને પછી આપણે ભાખરીનો લોટ બાંધેલો છે, આપણે ખાલી પછી એને ભાખરી બનાવવાની છે ને બા જો અહીંયા બેઠા છે. અને આ જો અમારું ટીવીનું સ્ટેન્ડ છે, ઘનશ્યામ મહારાજ ગુલાબી વાઘા પહેરેલા. કોમેન્ટ કરજો વાઘા મહારાજને કેવા લાગે છે. અને અહીંયા જો કાનુડા, કાનુડાને કેટલા ટાઈમથી છે ને એના વાઘા ચેન્જ નથી કરી શક્યા. હવે એક બે દિવસમાં આપણે આ વાઘા આપણે ચેન્જ કરી નાખશું. અને અહીંયા છે આ ગાડું જે મેરેજમાં લાવે ને એ છે. અને આ મેં છે ને રોનકને ગિફ્ટ આપી હતી મારા એન્ગેજમેન્ટ વખતે, આ એવડું આ છે. અહીંયા છે તુલસીનો ક્યારો, ગાય જે આપણે મેરેજમાં આપે એ. અને અહીંયા છે એક હેપી ફેમિલી. તો આ છે અમારું ટીવીનું સ્ટેન્ડ. અને બહારનું વેધર આપણે જોઈએ તો પપ્પા એની ગાડીમાં કંઈક કરે છે અને એકદમ તડકો આવી ગયો છે. તો જો બપોર આપણે જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે ભાખરી, સેવ ટમેટાનું શાક, પાપડ અને દાળ ને ભાત. અને જો બધા જમવા માટે બેસી ગયા છે. સામે જો એટલે કેટલા બધું કબૂતર છે ને ચણ ખાવા આવ્યા છે બધા. એકારે ઉડે ને તો મજા આવે જોવાની. કેમ થાય, ઉડશે કે નહીં? જો કેવા ખાવામાં બીજી છે. અને વરસાદ વહી ગયો. જો કબૂતર છે ને બધી ચણ ખાઈ ગયા છે. હવે પપ્પા બધી ફરી નાખવા જાય છે.
બપોરના 1 વાગી ગયા છે અને આપણે બધા જમી અને નવરા થઈ ગયા છે. હવે રોનક છે ને આજે એને હાફ ડે હોય છે શનિવારે, એટલે એ લગભગ આસપાસ 2 વાગે ઘરે આવી જાય. ત્યાં સુધીમાં આપણે છે ને વિડીયો મમ્મીના જે ભજન છે ને અપલોડ કરી દેવી. આમ પણ મારે બપોરે છે ને સુવાની ટેવ નથી, એટલે મમ્મીના ભજન છે ને આપણે અપલોડ કરી દઈએ. તો મમ્મીની ચેનલનું નામ છે હીરુના ભજન. તમે ન જોયું હોય ને ચેનલ તો તમે વિઝિટ કરી આવજો, બહુ જ મસ્ત ભજન છે એમાં. અને જો તમને ગમે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો 3 વાગી ગયા છે ને રોનક ખાવા માટે આવી ગયા છે અને ખાવામાં તેના ફેવરિટ, એના ફેવરિટ દાળ અને ભાત છે ને. ફેવરિટ તમારા દાળ ને ભાત? એમાં એને લગ્નના દાળ ભાત તો બહુ જ ભાવે. ये बात सही या गलत, मम्मी कह रहे थे, सही है? ઓહો, તો દાળ ભાત મેં બનાવ્યા છે. Can you tell me please?
Mix કરું, થોડુંક લીંબુ નીસું, બધું કરું, પછી તમને કહું ને.
ઓકે. ઓકે, સરસ.
આગળ હારા જ બને છે, આગળ ખાધેલા છે, પહેલી વાર નથી ખાતો.
હા, ઈ વાત એ વાત એ છે, પણ હું વ્યુઅરને ખબર પડી જાય કે રાધિકા દાળ ભાત બહુ મસ્ત બનાવે છે એમ.
થવા આવશે હમણાં લગ્નને. રહેવા દે.
કાંઈ નહીં, દાળ ભાત તો હું નાનેથી બનાવતી ને, નાનેથી એટલે બહુ નાનેથી નથી બનાવતી હું, પણ હું ક્યારથી કહું આઠમું નવમું ભણતી છું ને ત્યારથી બધું રાંધવાનું થોડુંક થોડુંક શરૂ કર્યું હતું એમ. તો પહેલી વાર મેં દાળ ભાત બનાવ્યા તો દાદાને તો બહુ ભાવ્યા. દાદા કે મસ્ત રાધિકા કે દાળ ભાત બનાવ્યા છે. અને એટલે હું તેને ત્યારે હું એટલી ખુશ થઈને કે દાદાને મારા હાથના દાળ ભાત ભાવ્યા એમ, બહુ ખુશ થઈ હતી હું ત્યારે તો. तो दाल भात खाने का असली मज़ा तो हाथ से ही है, वो बात भी सही है।
હાથ से.
क्या आप इसमें ममरा डालना चाहोगे? नहीं? મસ્ત બન્યા ને? તો લીંબુ નાખવું પડશે, એટલે એનો મતલબ એમ કે લીંબુ ઘટે છે એસા?
તો ન કરી નાખો.
હા, એ તો ખબર છે, તમારે વધારે પડતું ખાટું ખાવા જોઈએ છે. અને જો એને ફેવરિટ છે બોળો, બોળા વગર તો કંઈ ખાવાનું ચાલુ ન થાય. સૌથી પહેલાં તો બોવણી લે. તો ચાલો હવે તમે જમી લો, હું થોડુંક જમી લઉં, મને થોડીક ભૂખ લાગી છે હારવાર. તો જો અત્યારે વાગી ગયા છે સાંજના 6:15 અને આપણે બધા ચેવડો બનાવી છે. તો ચેવડામાં પહેલાં છે ને આપણે અહીંયા થોડોક વઘારે એમ કહેવાતું છે ચેવડાને, કારણ આપણે મમરાને પીળા કરવાના છે, એટલે થોડુંક આપણે હળદર અને ચટણી નાખી દેવી. અને આ બાજુ જરા પૌવા છે ને તળાઈ ગયા છે. આના પછી આપણે છે ને ભૂંગળા પછી શેકવાના છે.
તો જો રોનકને પણ કેટલો ઇન્ટરેસ્ટ છે ચેવડા બનાવવામાં, આપણે મદદ કરે છે. મેં બધું તળી નાખ્યું ને તો ચવાણું મિક્સ કરી દે છે આપણને. વાહ.
નાખવાનું નાખો.
હા, બધું નખાઈ ગયું, હવે કાંઈ નથી નાખવાનું, પૂરું. હવે મિક્સ કરવાનું છે, ચેવડો રેડી.
ઓલામાં લાવો હોય તો.
તો હાલો હું મિક્સ કરી નાખું હવે. તો જોવો આપણો ચેવડો એકદમ રેડી છે. એમાં આપણે છે ને પછી છેલ્લે ચવાણું પર મિક્સ કરી દીધું હતું. ચવાણું મિક્સ થાય પછી બહુ મસ્ત લાગે. અને આપણે છે ને એના ડોલમાં ભરી દેવાનો છે ને આપણો ચેવડો રેડી છે. હું રોજ જે ટિફિનમાં છે ને ચેવડો લઈ જાઉં છું. કોમેન્ટ કરો કોણ કોણ ટિફિનમાં ચેવડો લઈ જાય છે. ચેવડો ન હમાય ને તમને ડોલ હલાવવાની એટલે બધું જગ્યા થઈ જાય. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને હવે સાંજના જમવાનું તો કરવું જ પડશે ને, તો કરવું જ પડશે, કરવું જ પડશે. તો જે એના માટે આપણે આજે મસાલા ભાખરી બનાવવાના છે. ટોટલ 8 ભાખરી મારે બનાવવાની છે. તમે ત્રણ પાવડા તેલ નાખી દીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું. મારે છે ને આવું માપ છે કે એક જણાની એક ભાખરી બનાવી તો એક ચપટી મીઠું, એ રીતના 8 બનાવી છે મારે ભાખરી, એટલે 8 ચપટી મીઠું મેં નાખી દીધું. તમારે પણ આવી કંઈક ટ્રીક હશે જ તે રસોઈ બનાવવામાં, તો કોમેન્ટ કરજો તમે કેવી રીતના કરો છો. કોકને એમ હોય કે એક ગ્લાસ પાણી નાખે પછી લોટ નાખે તો એ પ્રમાણે રોટલી બનાવતા હોય, બધા અલગ અલગ માપ હોય બધાયના. તમે કોમેન્ટ કરજો. અને આપણે થોડુંક નાખી દેવું હળદર. મસાલા ભાખરી બનાવી છે એટલે આપણે હળદર અને મરચું પાવડર, પછી એમાં નાખી દેવાના ધાણા, મેથી પણ થોડીક એવી તમે નાખી શકો છો. અને આ ઉપરાંત તમે તલ આવે ને તલે પણ નાખી શકો છો. તમે લસણ ખાતા હોય તો લસણ નાખી શકો છો, બહુ મસ્ત બને છે. અને થોડુંક આપણે ધાણા જીરું. હવે આમાં આપણે ભાખરીનો લોટ નાખીને ભાખરી આપણે ભાખરીનો લોટ બાંધી નાખીએ. તો જો આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે, આપણે લોટ બાંધી લેવાનો છે. આના પર આ જ્યારે મસાલા ભાખરી બનાવે તો મને સૌથી પહેલાં શું યાદ આવે ખબર? તેલ નાખવાનું યાદ આવે. કેમ કે એકવાર હું છે ને મસાલા ભાખરી બનાવતી હતી અને હું તેલ નાખતા જ ભૂલી ગઈ, એમને બનાવી નાખી અને પછી ખાવા બેઠા ને બધા આ કેમ હાવ અલગ લાગે છે એમ. તો પછી ખબર પડી કે તેલ નાખતા જ ભૂલી ગઈ છું. એટલે જ્યારે હું મસાલા ભાખરી બનાવે મને તેલ પહેલાં સાંભળે. અને પછી તો ટેવ જ પડી ગઈ છે કે લોટ બંધાય ને એટલે આ મુઠ્ઠી કરીને આમ જોઈ લેવાનું, તો મુઠ્ઠી બને ને તો મૂળ નાખ્યું છે અને એ મૂળ પ્રોપર છે એમ. તો કાંઈ નહીં, ચાલો આપણે લોટ બાંધી લેવીએ અને પછી આપણે ભાખરી વણી નાખીએ. અને ભાખરી તમને તળીને પણ હું ખાઈ શકો. આ છે ને ઢેબરાનું મોટું વર્ઝન એ કહી શકીએ આપણે, ઢેબરાનો મોટો ભાઈ એ રીતના કહી શકીએ. કેમ કે છે ને ઢેબરાને આપણે પતલા વણવાના હોય અને વાર લાગે, અને આ ભાખરી છે ને ઢેબરા જેવો સ્વાદ આવે પણ છે ને ફટાફટ વણાઈ જાય. અને ઢેબરા ચાર ખાય ને ત્યારે જ ધરાય, અને એક ભાખરી ખાય એટલે પૂરું, વણવામાં સારું આપણે. તો તમે જરૂરથી ટ્રાય કરજો મસાલા ભાખરી.
તો જો આપણે લોટ બંધાઈ ગયો છે અને આ બાજુ આપણે ચા પણ મૂકી દીધી છે અને જો તાવડી પણ ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે આ નાખી ભાખરી. ત્યાં સુધીમાં બીજી વણી નાખવી. તો સાંજે વાળું કરવા માટે બેસી ગયા છીએ અને વાળુમાં છે ભાખરી, મસાલા ભાખરી, ચા, દૂધ અને અહીંયા છે મસાલા ભાખરી, અથાણું, દહીં. કેવી ભાખરી બની? ઓકે. હા, સંજયભાઈ જો આ તમે ક્યારેક ક્યારેક દેખાય વિડીયોમાં, એ પણ આજ વહેલા આવી ગયા છે એટલે તમને જોવા મળે છે. જઈને પણ દહીં ને ભાખરી લીધું. સામે બા બેસી ગયા છે જમવા માટે. મમ્મી પપ્પા ગયા છે બારા, તો એ આવે પછી જમી લેશે. તો ચાલો આપણે વાળું કરી લઈએ. તો જો અત્યારે 8 વાગી ગયા છે, તો ચાલો આપણે થોડું કોમેન્ટ સેક્શન લઈ લઈએ. તો નીલમ રાજપાલે કીધું છે, મેં 2006-7માં સંકુલમાંથી સાયન્સ કર્યું છે, હોસ્ટેલ નંબર 1માંથી. તમારા કાકાની છોકરીનું નામ કાલના વ્લોગમાં કહેજો પ્લીઝ. અને હું બારડોલી સરદાર હોસ્પિટલમાં as a nursing superintendent job કરું છું. મારી અંડરમાં 100 નર્સિસ છે અને 180 સર્વન્ટ છે. I am the head nurse. મને બહુ જલ્દી પ્રમોશન મળી ગયું છે. I am 33 years old. ઓહ, તો તમને કોંગ્રેચ્યુલેશન, કે બહુ ઝડપી તમને પ્રમોશન મળી ગયું છે એમ. તો 2007, 6-7 તો બહુ વહેલું કહેવાય. મેં ખુદે 2012-13માં 11 સાયન્સ કરેલું છે. તો મારા કાકાની છોકરી મારી કરતાં 5 વર્ષ પાછળ, એટલે લગભગ 2017 ને 18માં છે. તો કોઈ કનેક્શન થાય એમ નથી, ખાલી સંકુલનું એક કનેક્શન છે એવું થયું. પછી રેખા માસી કહે છે, બહુ બહુ સરસ વિડીયો બનાવ્યો છે એમ. તો thank you રેખા માસી. કંચનબેન પટેલ કહે છે, બેન સરસ કેવડો બનાવ્યો. કેવડો તો મેં નથી બનાવ્યો, મારા સાસુમાં મેં બનાવ્યો છે કેવડો. પછી કોઈ યુઝર છે એણે કીધું છે, very nice vlog, thank you. પછી વીએમ સોલંકી કહે છે, મસ્ત બનાવ્યો છે ચેવડો મકાઈનો, thank you. પછી વિશેષ માહિતી કહે છે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વીએમ રાવલ કહે છે, માસીએ ખૂબ સરસ ભજન ગાયું, ખૂબ ખૂબ આભાર. મનીષા બોરડ કહે છે, રાધિકાબેન તમારો વિડીયો મને બહુ ગમે છે, તો thank you. આવી જ રીતના તમે સપોર્ટ કરતા રહેજો. પછી હરિ ગાબાણી કહે છે, મારું નામ હરિકૃષ્ણ છે, તે કતારગામ રહે છે, તો કતારગામ બેસવા માટે કહે છે અને સંજયભાઈની હારે જ કામ કરે છે એ ભાઈ. નૈના માસી કહે છે, અમારે ઢોસા અને દાળ ખાખરા બેય ખાવા છે, તો તમે આવી જાઓ શનિ રવિ બેય ખાવા તમ તારે. અમે હવે રાહ જોઈ છે તમે ક્યારે આવશો. પછી ગીત પટેલ કહે છે, રાધિકાબેન તમારે વોશિંગ મશીન નથી? અમારે વોશિંગ મશીન તો છે, પણ મમ્મીને છે ને હાથે ધોવા અને મશીનમાં કોરા કરવા વધારે ગમે છે. અને હું ધોઉં ને તો હું તો મશીનથી જ ધોઈ નાખું, આપણે એવું કામ નથી.
પછી કોઈક યુઝરનું નામ નથી, એને એમ જ લખ્યું છે, રોનક મળ્યા પછી સાચી જરૂર છે વ્રત રહેવાની રાધિકા. એ વાત તમારી સાચી. મારે રોનક એ આજે આના પરથી એક યાદ આવ્યું, બાયું બધી કમ્પ્લેન કરતી હોય છે ખબર કે મને કડનો દુખાવો છે ને ગોઠણ દુખે છે ને એમ, અને ભાઈઓને મોટે ભાગે આવા કઈ દુખાવા ન હોય તો કેમ? કારણ કે જે બધા બધા વ્રત હોય ને એ બાયું ભાઈ માટે રહે કે હા ભાઈ, ભાઈની સુરક્ષા માટે, તંદુરસ્તી માટે, એટલે ભાઈને કાંઈ ન થાય. પણ કોઈ છે ને બહેનો માટે વ્રત રહેતું જ નથી, એટલે બધું બહેનોને થાય છે. એટલે ભાઈઓએ પણ બહેનો માટે પણ એવું કે પહેલેથી આવતા જ નથી વ્રત કે ભાઈ બહેનો માટે રહે એમ.
અમારે શું રહેવું?
હે, એટલે તો વાત છે એમ. તમારે એવું કેમ આવતું નહીં હોય? એવું જ કેમ કે બેન લોકોને ભાઈઓ માટે જ રહેવાનું એમ.
અમે રવિવાર રવિ જ થાય.
એ વાત છે. હવે તમે આના વિશે તમને કઈ ખબર હોય ને તો કોમેન્ટ કરજો. એટલે મને તો એવું જ લાગે છે આના લીધે જ તે બાયુને છે ને વધારે દુખાવો રહેતો હશે. તો આપણે કાંઈ આના વિશે આપણે મેં એમ વિચાર્યું છે કે આપણે એમ કે જયા પાર્વતીનું વ્રત તો નથી રહેતા, પણ આપણે એક કામ કરશું કે જયા પાર્વતીનું વ્રત હશે ને ત્યારે આપણે મંદિરે જઈને ગૌરી માતાની પૂજા આપણે જરૂર કરી આવશું. એટલે જાગરણ નહીં કરવાનું ને ભૂખ્યું નહીં રહેવાનું, પણ ખાલી સાચા દિલથી આપણે પ્રાર્થના કરી લેવું, એટલે બે વચ્ચેનું સમાધાન થઈ જાય. પછી માયા ઓઝા કહે છે, ફક્ત હળદર ને મીઠું જ નાખવાનું રૂટીન મસાલામાં, સરસ ચેવડો બનાવ્યો. એમબીઓજ ફાર્મ, ગાંધીનગર. ઓકે, તો આપણે જે મકાન ચેવડો, હા, એમાં આપણે રૂટીન રૂટીન જ જે મસાલા હોય ને એ જ નાખ્યું હતું, બીજું આપણે કાંઈ નાખ્યું નથી એમાં. નીલમ રાજપાલ કહે છે, જ્વારા દેખાવાના હોય એ ખબર ન હતી, સારું થયું માસીએ કીધું તો મારી છોકરી માટે પણ જુવારા વાવવાના છે. હા, તો જુવારા વાવવાના ને મમ્મી એમ કીધું હતું કે જુવારા આપણે વાવી દીધા પછી ને 2 દિવસ સૂર્યપ્રકાશ નહીં બતાડવાનો, થોડા કોટા નીકળી જાય ને પછી જ એને સૂર્યપ્રકાશ મૂકવાનો. પછી વીએમ રાવલ કહે છે, રાધિકાબેન અમે મકાઈનું શાક બનાવીએ છીએ. સરસ, મારું તો બહુ ફેવરેટ મકાઈનું શાક છે. વીએમ રાવલ કહે છે, મારું નામ વિજયભાઈ એમ રાવલ, રિટાયર્ડ શિક્ષક ફ્રોમ અમદાવાદ, સેલામાં રહે છે, વતન છે સુરેન્દ્રનગર જિલ્લાનું લીમડી ગામ. ઓકે. પછી રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કહે છે, રાધિકા તમારા સાસરાનું ગામ કયું છે? તો અમારું સસરાનું ગામ છે સિમરણ,
સાવરકુંડલા, અમરેલી.
સાવરકુંડલા અમરેલી પાસે. એના પરથી મને ગીત તો યાદ આવે છે પણ ભૂલાઈ ગયું છે, જો કાલે યાદ આવશે ને તો હું જરૂર કહીશ ગીત. તો વીએમ રાવલની બીજી કોમેન્ટ છે, માસીએ મારી નાક દબણની ફરમાઈશ પૂરી કરી. હા, તમારે કોઈ પણ આવા ભજન કીર્તન સાંભળવા તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, અમે ટ્રાય કરશું ગીત ભજન સંભળાવવાની. ગીત પટેલ કહે છે, કેમ શનિ રવિની બે રજા આવે છે? તો અમારે છે ને 5 ડે વર્કિંગ છે, એટલે એમાં શનિ રવિની રજા દર વખતે આવે તે. આપણે કોઈ વાર એવું થયું હોય કે લાઇટ ન હોય તો આપણે શનિવાર ભરાવવો પડે છે, ફરવા લઈ ગયા હોય આપણને કે તો શનિવાર આપણે ભરવો પડે છે, બાકી ઓલમોસ્ટ શનિ રવિ રજા હોય છે. પછી હરી ગાબાણી કહે છે, હું અને સંજયભાઈ એક કંપનીમાં સાથે કામ કરવી છે. ઓકે. પછી Ahirani.com એવી રીતના છે, એણે કીધું તમે સવારે કંઈ કામ નથી કરતા. મને ખબર જ હતી આ ક્વેશ્ચન આવશે જ તેમ. તો સવારે એવું હોય છે કે મારથી જેટલું કચરા પોતા જેવું થાય, ઘરની સાફ સૂફ એટલું હું કરીને જાઉં છું. કેમ કે મારા ઘરથી ઓફિસનો રસ્તો લગભગ અડધી કલાક પોણી કલાક જેવો હોય છે. એટલે આપણે બહુ વહેલો ઉઠવાની કોશિશ નથી કરતા અને જેટલું આપણથી કામ થાય એટલું કરવી જોઈએ. અને મોસ્ટ ઓફ કેવું થાય, હું વિડીયો ઉતારતી હોઉં ને એટલે બીજા લોકો કામ કરતા હોય ને એ જ હું બતાવી શકું. જો હું કામ કરતી હોય તો હું તો કંઈ હાથે વિડીયો નથી લેવાની, એટલે મને ખબર હતી આ ક્વેશ્ચન તો આવશે જ તે. પછી આ
કાલે રવિવાર છે ને તો કાલે તું કામ કરજે અને મમ્મી જે ફ્રી હશે ને એ બધા વિડીયો ઉતારશે એમ.
એટલે આજનો વ્લોગ છે. હા, તો થાય. પણ આજનો વ્લોગ છે એમાં મમ્મી ઓછા જ આવ્યા છે, એટલે કાલના શનિ રવિ મારે કામ કરવાનું હોય એટલે આપણે થોડાક દેખાવી, પછી આપણે આ કામ ન કરવાનું હોય તો પછી ક્યાંથી આવી એમ થાય ને. એમાં 8 કલાક તો આપણે ઓફિસમાં ને ઓફિસમાં હોય. જાહિરાણી.com છે, મેં જ ક્વેશ્ચન કર્યો છે, તમારા સાસુ બહુ કામઢા છે ને રસોઈ પણ સરસ બનાવે. એ વાત સાચી, મારા સાસુ બહુ એટલે બહુ જ કામઢા છે, જરાય પણ આળસ નથી. આમ બહુ બધું કામ કરે, ફટાફટ કરી નાખે. હું નવી નવી આવી ને ત્યાં તો હું આમ જોતી જ રહી ગઈ કે ઓ my God, કેટલું સ્પીડમાં કામ કરે છે. એની જગ્યાએ મારે તો આવું થોડુંક આમ ધીમે ધીમે કામ કરવાનું ને એવી રીતના, અને તો બધું કામ આમ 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 કરી નાખે. અને રસોઈ પણ મસ્ત જ બનાવે છે, સરસ બનાવે છે. તો આજની કોમેન્ટ આપણે અહીંયા જ પૂરી થાય છે. અને તમે છે ને જો આવી નવી કોમેન્ટો કરતા રહેજો એટલે અમારો ઉત્સાહ વધે અને આવા જ વિડીયો અમે લાવતા રહીએ. તો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.